મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે ભાઈ ટ્રાફિકમાં હતા કાલના, કાલ 3 વાગ્યાના. અત્યારે બપોરનો 12:30, 1 થઈ ગયો છે. હજી ટ્રાફિક કાંઈ પૂરું થયું નથી. આગળ પુલ ઉપર પાણી છે એવું કહે છે. જોઈ લો તમે, ફરતું પાણી. જોઈ લે, ટ્રાફિક જામ છે ભાઈ. આવું છે બધું અત્યારે તો. જો, ફૂલ ટ્રાફિક જામ થઈ ગયેલો છે. હવે આગળ ક્યારે છોડાય ક્યારે નહીં શું ખબર. હવે કે છે 3 વાગ્યાનું. પુલ ઉપરથી પાણી જાય છે, હજી કોઈને જવા નથી દીધા ભાઈ. હેલો મિત્રો, ટ્રાફિક જામ ફૂલ, હજી ટ્રાફિકમાં જ છે. બપોરના 1 વાગી ગયો, હજી ટ્રાફિકમાં જ છે. જો, 3 વાગે ખોલશે એવું કહે છે. પોલીસવાળા આવી ગયા છે. કોક એક હતો કોક ખોળિયો, એમ કહીને વયો ગયો ગાડીઓવાળાને કે આગળ રોડ છે ને ખોલી નાખ્યો છે, જવા ગયો. બધા રોંગ સાઈડમાં આવવા માંડ્યા, પોલીસવાળાને આવવું પડ્યું અત્યારે. જો ભાઈ, અત્યારે 1 વાગી ગયો છે અને ચાલુ થઈ ગયું એવું કે છે, 1 ઉપર થયું છે. જો, ગાડીઓ આવવા મળ્યું છે હવે એમથી, પણ આમ આગળ જામ કરી નાખ્યું છે. પણ આગે જામ, આગળ જામ થઈ ગયો ભાઈ, આગળ પૂરા જામ આવી ગયા, પૂરો જામ છે ભાઈ. તો હવે આપણી લાઈન ધીમે ધીમે હવે ચાલુ થઈ ગઈ છે, જાય છે ધીમે ધીમે. હવે અમારે યશુભાઈ હાકે છે, હવે ધીમે ધીમે જવા દેવી. કંટાળી ગયા છો ને તમે? હે, તો હાવ કંટાળી ગયા હતા. ધીમે ધીમે લાઈન હાલી છે, જાવી આગળ. હાલો તો મિત્રો, ટ્રાફિક ધીમે ધીમે જાય છે, બરોબર. આપણે જાવી છીએ ધીમે ધીમે. અને જો ગુરુદ્વારા આવ્યો છે, વ્યવસ્થિત છે, મસ્તીનો છે. તમને દેખાડવા અહીંયા ફોર વ્હીલ વાળા ક્યાં આડી નાખી છે. વાહ ભાઈ, ગુરુદ્વારે જો આ પ્લેન પડ્યું છે આ. છે ને મસ્તીનો છે પ્લેન. કેવું મેક્યું જો. જાવી છે ભાઈ ધીમે ધીમે આપણે. આપણું ટ્રાફિક તો બહુ જામ છે, ધીમે ધીમે હાલે છે ટ્રાફિક. આપણે જઈએ છીએ ધીમે ધીમે. આવો ગુરુદ્વારો છે ભાઈ.
છે હારો. હાલો તો આગળ જઈએ હવે. જો ભાઈ, આ પુલના લીધે ટ્રાફિક હતું આપણે, અને એવું લાગતું નહોતું કે આ પુલની ઉપરલી પાણી ગયું હોય એવું.
આવો જરાક આપણા ગુજરાતમાં ભરૂચના પુલ ઉપર ઈશારો પાણી એટલું હાલતું હોય ને તો ભરૂચના પુલ ઉપર જવા દે હો.
હા,
એ આપણું ગુજરાત.
આયા નો જવા દે ભાઈ, આયા પણ અટતું નહીં હાલતું હોય તોય તે જો આયા ખાલી આમનામ પાણી ભરેલું છે.
અહીંયા નો જવા દે.
અમથે અમથા આપણે ખોટે ખોટા પુલ બંધ કરીને બેઠા હતા. આવું છે બધું અહીંયા ભાઈ મહારાષ્ટ્રમાં. જો પાણી જાય છે પણ આટલું બધું પાણી કાંઈ છે નહીં, પણ ખોટા ખોટા એમ કહેતા હતા પુલ ઉપરથી પાણી જાય છે. ઠીક, હવે હાલો તો આગળ જાય છે હવે બીજું. હા, હાલો, પોલીસ બંદોબસ્ત એ ઊભો રહી ગયો છે. હા હાલો, રોડ સુધી પાણી હતું ભાઈ, એટલે તો હાલવા ન જ દેતા. જ્યાં હોય ત્યાં પાણી જ ભરેલું છે. જો ભાઈ, આ ખેડૂતોનો મોલ બધો બગાડી નાખ્યો. જો તમે, પાણી આની ઉપરથી જતું હતું ને એટલે આ બધો રોડ બોર્ડ બધું બંધ કરી દીધું. પાણી હેઠું ઉતરી ગયું છે. જો અહીંયા સુધી છે ખાલી પાણી,
ઓહો,
બાકી આલીપા નથી. અહીંયા જો એક કન્ટેનરને, હા પણ અહીંયા અને ઓલા કન્ટેનરને પલટી મરાવેલી છે.
અહીંયા લગી પાણી સડી ગયેલું હોય ઝાડવા ઉપર. ઓહો, ઓલું કન્ટેનર સામે હુરાઈ દીધું બોલ. એટલું બધું પાણી આવી ગયું છે.
એ આટું તો હાલવાનો જ દેતા અહીંયા ભાઈ. જો
આમ તો પાણી પાટે ક્યાં લગી પાણી અડી ગયેલું.
ઠેઠ ઉપર સુધી પાણી અડેલું છે. આ રોડ હેઠે પડે ને નાળા
આ ઠેઠ ઝાડવા હોય ને ત્યાં લગી પાણી અડી ગયેલું છે. કોઈ રોડ નો ધોવાણો બોલ.
રોડ ને સારો છે, આનો કામકાજ સારું છે, મટીરિયલ સારું વાપરેલું છે. જો
કન્ટેનર સામે પલટી ખવડાવી દીધું.
એમ તો કહો, એ કન્ટેનરને ફૂરાઈ દીધેલું બોલ.
આ ઝાડવા જ્યાં લગી સીડ્યા હોય ને ત્યાં લગી પાણી આવી ગયેલું છે.
હા, આ બધા જો ને તાર ને એવું બધું તોડી નાખેલું જો.
ઓહો, ગુના ધોઈ નાખે આવો પણ.
આ લોકોનો જ મરો ભાઈ આનો. જો સબસ્ટેશન બપટેશન બધું ડૂબેલું છે જો પાણીમાં.
ઓ, એ ઠેઠ તો ઓલા તાર લગી પાણી સડી ગયેલું છે. આ જેટલા તાર ઓલા ઝાડવા દેખાય ને ત્યાં લગી પાણી સડી ગયેલું છે.
એમ તો એટલે ગાડીની બરોબર પાણી છે, ગાડીની બરોબર પાણી થાય જોઈ જો.
હમણાં આગળ જો તમને કન્ટેનર બતાવું, એ કન્ટેનર પૂરાવ્યું ભાઈ. પાણીનો બહુ ઓલું આવેલું જો ભાઈ. કન્ટેનર નાખું પૂરાઈ દીધેલું છે કન્ટેનર. આ ઘરવાળાની હાલત જો તમે કરી નાખી છે પાણી.
ઓ, આને તો બિચારાના ઘરમાં રહેતી કરી.
હા, બિચારાને તો હાવ મરો જ છે. જો પાણી તો એટલું ગળી ગયેલું છે ને અંદર. ટ્રાફિક જો તમે.
ઓર્ડરો હોય ટ્રાફિકમાં હતો.
અહીંયા ઠેઠ લાઈન છે.
કોલ ને રસ્તો પૂરો થાય કે નહીં?
બધું આમથી આમ ફરી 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 ફરીને હાલીપા ઠેઠ આવે, એટલું ટ્રાફિક છે ભાઈ લાંબુ. તો ભાઈ ટ્રાફિકની લાઈન જો તમે, ઝૂમ કરી દો જો, જોયું? એટલી આગી આગી લાઈનો છે ભાઈ. જાવી ધીમે ધીમે, હાલો ધીમે ધીમે વૈયા જાવી. લાઈન તો છે ઠેઠ ક્યાં ને ક્યાં સુધી. જો આમ ઠેઠ સુધી છે. આ ક્યાંથી આવી ગયું? જો લે, બગી વહી ગઈ ગાય ગા.
નાવેદભાઈ મકાઈ લેવા ગયા હતા, જોઈ લો દોડતા દોડતા હવે 3 કિલોમીટર આગેથી હાલીને આવ્યા છે. 3 કિલોમીટર આગેથી આ ભાઈ હાલીને આવ્યા છે, બોલો. જો પરસેવાનો રેપઝેપ થઈ ગયો છે. એને મકાઈ ખાવાનો શોખ હતો, ભાઈ લેવા ગયા હતા.
તો હવે આપણે ટ્રાફિકમાં હતા અને ટ્રાફિકમાંથી લઈ લીધી છે મકાઈ ને આ ભાઈ લો મકાઈ ખાય છે હવે જોઈ લે.
3 કિલોમીટરની મકાઈ છે.
3 કિલોમીટર હાલીને જવું પડ્યું ત્યારે મકાઈ મળી છે, બરોબર. તો હાલો જેને મકાઈ ખાવી હોય.